ફેમિલી જુગાડ થઈ ગયો છે ને જોઈ જોવાડી કેવા પટ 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 જો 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 જો.
ગાય હાટું ખડ વાવવું હતું, ખડ.
પેલું વાવવાનું હે, ઈણા જ લેવા જવું પડશે ને સર?
હા.
અહીંયા ચાર છે. ફેમિલી, તમને એવું થતું છે કે ભાઈ હેરડીના હાઠા છે એવું લાગે, પણ હેરડી. ફેમિલી પહોંચી ગયા છે ભાઈ ગાંડી ગીરની અંદર તાલાળા. જો કેટલા મસ્ત ના અને મીઠા મીઠા. ફેમિલી ઘરે પહોંચી ગયા છે પાછા ને ભાઈ આપણે i20માં બળદ ગાડા જેવું કરી નાખ્યું. જો આ બધી આંબાના ઝાડ તો જો ભાઈ, આ કેરીઓ વિના કેવા સૂના સૂના લાગે હે ભાઈ. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરી એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી ફેમિલીને. આજે ભાઈ જવાનું છે મારા મામાના ઘરે, ત્યાં જમવાનું છે. કેમ કે અહીંયા ગાંડી ગીરમાં ભાઈ છે ને કેરી બહુ સારી થઈ ને, તો મામાના છોકરાનો ફોન આવ્યો હતો એ કે આજે કેરીને રસ ખવડાવવાનો છે, તો હું જાઉં છું. મને મમ્મી તમારે તમારા ઘેર ન થવું ને ભાઈ? તો હે તમારા ભાઈના છોકરાએ ફોન કર્યો તો બધેને આવવાનું.
મારે ન ખાવું ભાઈ, કેરી ખાવી મૂકે હવે કેરીઓ જ ખાય એટલા દીખ્યા નથી હવે.
તો આ તો મેં કીધું તમને કહી દઉં ભાઈ, તમે કહો નહીં ને એમ.
નહીં નહીં, મારે ખાવું.
તો ભાઈ મારા મમ્મી તો આવતા નથી, તો આપણે જે છે ને જોશના, તમને બધાને ખબર છે ભાઈ, જ્યાં પેલાનો બ્લોગ જોયો છે એ એમના ઘરે ગઈ છે થોડાક દિવસ રોકાવા માટે. તો નક્ષ ને મમ્મી દીકરો બે તો છે ને, એટલે આપણે જ જવાનું રહેશે. તો હવે જાય અને લગભગ 7 વાગ્યાનું એમ કીધું હતું કે ભાઈ 7 વાગે કે જમવાનું થઈ જાય, કે તમે પહોંચી જાવ તો પહોંચી જાવ તમારા મામાનો છોકરો કે. એટલે આપણે વ્લોગે આજે બહુ મોડો સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આજે ઘણું ખરું કામ ને રોપાનું ને એવું બધું હતું ને એ માટે થઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ભાઈ ગાંડી ગીરની અંદર તાલાળાની બાજુમાં પીપળો મારા મામાનું ગામ છે. જો આની પહેલાં અમને વ્લોગ જોયો છે તો હું ને જોશના અહીંયા આવ્યા તો તમને ખબર વ્લોગ ઉતાર્યો હતો ને ભાઈ અત્યારે જો મામાએ આમાં વાળ વાઈ દીધું છે, બાકી આ નાનું કલમું છે. અને ફેમિલી બાકી જમવા માટે તો પહોંચી ગયા, પણ એટલે તારા પપ્પા જાય ને ભાઈ અમને બરકીને જમવા માટેનું કહીને.
એ તો ગામમાં બધી સામાન લેવા ગયા.
હજી સામાન લેવાય છે? અરે ભાઈ આ મારા મામાના છોકરોના છોકરો છે ભાઈ, અને એણે એમ કીધું હતું કે 7 વાગે તો અમે જમવાનું આપી દઈશું, પણ ભાઈ અત્યારે બધી ઘણા ખરા મહેમાનને બધા આવ્યા છે. હું ધૂલો તો બે વાડીમાં આટો મારવા આવ્યા હતા. એ કે હાલો, એ કે ના વાડમાં છે ને ભાઈ કંઈક નક્કી ન હોય, રાતે પાણી વાળતા હોય ને તો ભાઈ હાઉસુન દીપડા ના આવે ને કા?
દીપડા હાવજુ.
પછી રાતે તમે નીકળો કે ન નીકળો?
ન નીકળીએ.
કેમ કે આના માલ ઢોર ને બધી છે ને ભાઈ અંદર ઢારિયામાં બાંધીને રાખે, એટલે મને ખબર પડે. કેમ કે ભાઈ આ ગીરમાં ખુલ્લે આમ ગમે ત્યાં પહોંચી જાય એટલે ગમે ત્યાં મારણ થઈ જાય. બાકી ભાઈ કલમુની સિઝન ભાઈ પૂરી થઈ ગઈ છે ને, જો આ એટલા બધીમાં છે ને ભાઈ ઓલી બાજુ ને બધીમાં મામાને કલમુનો બગીચો હતો, પણ આ વર્ષે ભાઈ કેરી પણ એટલી બધી નહોતી એવી. બાકી મૂંઘી પણ આ વર્ષે બહુ કેરી હતી, તો તમને બધાને ખ્યાલ છે ને. અત્યારે તો હાવ કેરીના ઝપટા થઈ ગયા છે ને, હવે તો લગભગ વરસાદ પણ અમુક અમુક જગ્યાએ બધીમાં થવા માંડ્યું છે ને, અહીંયા પણ લગભગ વરસાદ થઈ જાય. એ પહેલાં છે ને ભાઈ રામણા બહુ સારા છે. આપણે ધુલા રામણા મીઠા કેવા છે ભાઈ?
બહુ મીઠા છે.
તો અમને ખવડાવી ને.
હાલો હાલો.
તો ભાઈ અમે છે ને મીઠા હાકર જેવા ધુલાભાઈ એમ કહે કે રામણા છે, તો આપણે એ થોડા ઘણા ખાઈએ ને તમને કહું એનો ટેસ્ટ કેવો છે. જો કેટલા મસ્તના અને મીઠા મીઠા છે ને અમારા ધુલાભાઈ અમને ખવડાવ્યા છે ને, ધુલા બહુ મજા આવી ગયો ભાઈ. અલે હવે આ છે ને તું ઝબલામાં ભરી દે બરાબર. અને ફેમિલી જો આખો રામણામાં છે ને ભાઈ જો આ બધીમાં ડાયરું કેટલી કેટલી ડાયરું ભેરી ફેમિલી. અને આ રામણો આની પહેલાં આવ્યા ને ત્યારે મેં ખાધા હતા ને અત્યારે પણ ભાઈ જોરદાર અને મીઠાને એકદમ લાલ લાલ છે ને વરસાદ પડી જાય ને પછી આની મજા વિખાઈ જાય, કેમ કે પછી એમાં હીરું પડી જાય ને કાધું વરસાદ પડી જાય પછી.
પછી વીડું પડી ગયું.
પછી બગડી જાય કા?
હા.
તો અત્યારે માંડવિયાની ઉપરથી અમે છે ને ભાઈ અકોડી લઈને પાડ્યા, બરાબર ને? ઉપર ચડવામાં મામા એમ કે આ છે ને ભાઈ કટિંગનો હોય રામો, એટલે ઉપર ના ચડતા એ કે, બાકી કે એક કરતા બીજી થાય, ખાવા આવ્યા ને નહીં ને ભાઈ દવાખાને ભેગા થવું પડશે, એટલે ઉપર તો નથી ચડવું, હેઠે હમણાં ડાયરું ડાયરું હલાવીને અમે પાડીશું, બાકી રામડા મૂકશું ને. ખાવાના તો છે કાધુલા, ખાવાના તો છે જ ને ભાઈ?
ખાવાના છે, લઈ જાઓ લઈ જાઓ.
મેં જુગાડ થઈ ગયો છે ને, જોઈ જોવાડી કેવા પટ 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 પટ, જો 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 કેવા બધા આવ્યા જો ભાઈ. તો છે ને ભાઈ આવી રીતના જો, ઓ બાપરા રામડા જ રામડા પડી ગયા છે ફેમિલીને. આ બધે હવે અમારે વીણવાના છે, તો જબલું ભરીને ફટાફટ વીણી લે, કેમ કે ઉપરથી ખેરીને અમે પાડી નાખ્યા છે. અને હવે જબલું આખું ભરીને લઈ જવાના છે, કેમ કે આજ ખાવાના છે. જો કેવા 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 પટ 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 પડવા માંડે. એટલે આ બધી આંબાના ઝાડ તો જો ભાઈ, આ કેરીઓ વિના કેવા સૂના સૂના લાગે હે ભાઈ. જ્યારે કેરીઓ લટકાતી હોય તો કેવા રૂડા રૂપાળા લાગતા ને હવે તો એક તમે એક કેરી નો રહેવા દીધી, બધી વેળે પાડી લીધી. હું
બધી હવે વેચાઈ ગયો, હવે શું છે? પેલા એવું હોય તો ખાવા મળે.
એ જો કે અમે તો આવ્યા હતા ને ભાઈ, અમે તો ભાઈ આવ્યા હતા. અને આ જો અહીં લીંબુડીનું ઝાડ છે ને ભાઈ, આપણે પણ લીંબુડી છે. એટલે ઓલા મોટા મોટા લીંબુ થતા એ તમે લીંબુડી કાઢી નાખી?
હા, એવડે એવડે થતા.
કાં એ કાઢી નાખી? ભાઈ આની પહેલાં હું આવ્યો હતો તો જો કે ત્યારે આપણે યુટ્યુબ સ્ટાર્ટ નહોતું કર્યું, એટલે છે ને આની પહેલાં હું આવ્યો હતો ને તો અહીંયા ભલે ગોદડા લીંબુ કે ગોદડિયા કહેવાય કે શું કહેવાય, એમાં ભાઈ લીંબુ થતા. આમાં ક્યાંક લીંબુડી હતી, ચલો બાકી અહીંયા જ હતી. જો આ થળીનું છે કાધુલા, જો આ થળીનું છે, મોટા મોટા થતા નહીં.
હા, ઈ એવડે એવડે
અને ભાઈ છે ને એમાં રસ પણ નીકળે હે, રસ અરે રસ પણ ભાઈ એવો નીકળતો મસ્ત મસ્ત.
એ મીઠા મીઠા એટલે મીઠા.
હવે કદાચ અમારા હિતેશભાઈ એટલે કે આના પપ્પા ઘરે આવી ગયા હોય તો એની સાથે મુલાકાત કરી અને પછી જોઈએ પછી હિતલા એ તો કે જમવાનું હું તમે કહેશો, એ તો કે એ ખબર નથી તને.
શીક અલા રસ, પૂરી, ભજીયા, ચટણી,
ભાઈ ભાઈ મોઢામાં પાણી આવી ગયા ફેમિલી મને તો, કેમ કે ગાંડી ગીરની નહીં પણ આ લોકોના બગીચાની જ કેરી અને રસ ખાવા મળશે ને એમાં ભજીયા, અને આ લોકોના ભજીયા ભાઈ બહુ ફેમસ ભજીયા છે.
મરચાં.
કેમ કે હું ને આ કેરીનો જ આપણે રસ કાઢીને ખા. કાલે રાત્રે જ આવી ગયો તો ભાઈ રાત્રે હુવામાં 1 વાગી ગયો કે કેમ કે હું તમને હમણાં જે પાછળ કામ બતાવું ને અટાણા પરમાં સવારમાં પાછું કામ આવી ગયું છે ને મમ્મી હું લેવા જવાનું છે હવે આપણે?
ગાય હાટું ખડ વાવવું હતું, ખડ લેવા.
પેલું વાવવાનું હે, ઈણા જ લેવા જવું પડશે ને સર?
હા, ચાર વાટી ગલ છે, કોથરામાં ભરી ગલ.
અહીંયા ચાર છે, કોથરામાં ભરી ગયેલ છે ભાઈ, ને મારે જવું પડશે અત્યારે પરમાં સવારના સવાર. મને મમ્મીએ વહેલો ઉઠાડ્યો કે ફોર વ્હીલ લઈને તું જા લેતો આવે ને. બાકી રાત્રે કાલે 1 એટલે માટે વાગી ગયું. તો આ જે સ્ટ્રક્ચર તમે જોવો છો ને ભાઈ, આ ડૂમ તૈયાર કરવામાં, વેલ્ડિંગ ને બધી કરવામાં રાત્રે 1 વાગે અમે હુતા, કેમ કે છે ને બહુ મોડું થઈ ગયું હતું ને. બાકી જો આ ડ્રેગન ફ્રૂટ છે ને ભાઈ, કાલે કચ્છથી જે રોપા મોકલ્યો હતો ત્યાંથી હવે ડ્રેગન ફ્રૂટ પણ આવ્યા, જો આ 2-3 છોડવા. અને બાકી હવે અત્યારે પણ ફટાફટ આપણે ઈણાજ જવું પડશે. ઈણાજથી હું ખડ લઈ આવું ને પછી અત્યારના પરમાં સોફી આજને સોફી જ દેવું ને કામ અમે
પાણીનો વારો છે, ચોખ્ખી દેવાય ને વાહલો પાણી પી જાય ને.
હા, તો આજના જ અમે સોફી દઈએ ને આજના જ પાણી પીવાઈ જાય ને તો પાછું વહેલું ઉગતું થાય ને તો ગાયને વહેલું અમે નાખતા હતા, હજી ખાતા હતા, કેમ કે એમાં પછી સુમા હોય ને વરસાદ હોય ને તો એમાં એ વાઢવું હોય ને તો એટલે તકલીફ ના પડે ને આપણે.
ફેમિલી ઘરે પહોંચી ગયા છે પાછા ને ભાઈ આપણે i20માં બળદ ગાડા જેવું કરી નાખ્યું. જો આ બધી ભરી હતી તો સર્વિસ ત્યાંથી લઈ આવ્યા છે. બાકી આ ખડ ને બધું હવે લગભગ છે ને ભાઈ ખેતરની અંદર પાણી પણ ચાલુ થઈ ગયું છે, કેમ કે લાઇટ કે હું ગયો ને પછી લગભગ ફૂલ થઈ ગઈ છે. અને આગળના હું ગયો ત્યાં સાટા આવતો હતો ને જો અત્યારે આ બધીમાં સાટા આવ્યા એટલે ઓલું થયું, એટલે વરસાદની ફૂલ આગાહી જેવું થઈ ગયું છે. હવે તો ભાઈ વરસાદ વરી જાય ને મેઘરાજા મેઘ કરી દે ને આપણા ઉપર તો ભાઈ બહુ સારું કહેવાય, કેમ કે હવે પાણી ચાલુ થઈ ગયા ને તો આ ઓલા બે ક્યારા છે ને એની અંદર આપણે ખડ વાવવાનું હોય તો એ પેલા કામ પતાવી લઈએ. ફેમિલી તમને એવું થતું છે કે ભાઈ હેરડીના હાથા છે એવું લાગે, પણ હેરડી છે નહીં ભાઈ, હેરડી નથી, આને કહેવાય ખડ. ને જો આવી રીતના ચોખ્ખું કરવું પડશે. મમ્મી ને રામભાઈ જો આવી રીતના ચોખ્ખા કરે ને તો પછી આને અહીંથી આવી રીતના કટકા કરી નાખીએ ને તો અહીંથી નહીં કરવાનું, વસારેથી કરવાનું, તો આના કૂટા ફૂટી જાય. આ જાડું જાડું છે તો મને તો પહેલી વાર એવું જ લાગ્યું તું લેવા જતા કે હેરડીના હાથા આ લોકો દે કે વાવવા માટે, અને ભાઈ હેરડીના હાથા નથી, આ એક પ્રકારનું ખડ હોય ને આને જીમ વાઢીએ એમ પાછું થાય. કારણ ભાઈ કોરાતું જાય ને આગળનું છે ને ભાઈ એક પ્રકારનું જાદુ જેવું ખડ છે કે તમે વાઢી આવો ને એટલે પાછું થાય, વાઢી આવો ને એટલે પાછું થાય. હમણાં 2 મહિનામાં મમ્મી કેવડું બધી થઈ જાય કા નાખા જ કરવાનું, ગાયને નાખા રાખો ને ભાઈ દૂધ ખાયા કરો, મજા કર્યા કરો.
હા, નાખ્યા કરો.
એટલે હમણાં છે ને હવે વાઈ દઈએ અમે, પેલા મમ્મીને રામભાઈ ચોખ્ખું કરી લે ને એટલે. તો ભાઈ ખડ તો વહી ગયું છે ને, જો આ બધીમાં મકાઈ રોપવાની હતી ને તો તમારા મમ્મી મકાઈ આ ડોલ ભરીને જાય તો ઓલા પોટા ત્યાં મમ્મી આપણે હતા તે રહેવા દીધા હોત તો કાં તો લેવી ન પડે.
તો
આ કેટલી લઈ આવ્યા?
લઈ આવ્યા 3 કિલો.
જો ભાઈ આવી 3 કિલો મકાઈ લેવા છે ને મારી મમ્મી છે ને ભાઈ બધી લાઈનમાં છાંટી દે. જો આગળ ઓલા બધીમાં ઓલું ખડ વાઈ દીધું આપણે, જે ઓલું ખડ સવારે લઈ આવતા ને વાહે લગતું મારું પપ્પા પાણી પણ વારતા જાય, લાઇટ ફૂલ થઈ ગઈ છે તો એ પાણી વારી દે ફટાફટ, એટલે આ ઉનાળો ફૂલ છે એટલે કાંઈ વાંધો ના આવે. અને બાકી હવે આપણે નેટી બાંધવાની છે, જે નેટી અત્યારે પપ્પાને ભરત લઈ આવ્યા છે. એટલે હવે મકાઈ વાવવા માંડે છે આપણે ભાઈ, કેમ કે લઈ લીધી મકાઈની ડોલ ને જો આ બધીમાં વાવતો હોય વાહે. મારી મમ્મી કહે કે પાખી વાવી છે ને હાસી વાવી છે ને, મેં કીધું મમ્મી પાખીને પાસીને ઘાટીને જેવી થાય મકાઈ થાય ને એમાં પોટા આવી છે એ મને ખબર છે, બરાબર ને ફેમિલી? ફેમિલી વાગી ગયા છે 4 ને આજે છે રવિવાર. હવે આપણે જવું પડશે ક્રિકેટ રમવા માટે, કેમ કે ઘણા સમયથી હું ક્રિકેટ રમવા નથી ગયો. તમને બધા બ્લોગ જોતા છે, બધા ફેમિલી મને ખબર છે કે મને ક્રિકેટ રમવાનો કેટલો શોખ છે ફેમિલી. તો આજે બાજુમાં બધા દોસ્તારો છે ક્રિકેટ રમે છે અહીં સાતોડાની બ્રિજની નીચે, તો ફોન આવ્યો કે હાલો રમવા માટે. જો કે બે ખોરાસાઈ જવાનું હતું, પછી હિણાસવા જવાનું હતું, પણ મેં કીધું અહીં બાજુમાં સાતોડા થઈને તો ત્યાં ક્રિકેટ રમી આવીએ. બાકી નેટીનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બાકી આજના વ્લોગમાં આટલું. બાકી ભાઈ આજે હમણાં બધીમાં વરસાદ બહુ સારો પડ્યો છે ને ગરમી એટલી ને આમ બફારો એટલો છે ને કે વાત જવા દો, રહેવાતું નથી. અત્યારે બપોરે 1 વાગે નહોતો ને એટલો અત્યારે 4 વાગે બફારો છે ફેમિલી. બાકી બસ જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફરી એક નવા વ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી તમારું બધાનું ફેમિલી ધ્યાન રાખો. એક નવા વ્લોગ સાથે મળીશું. Bye bye.